આજે વાત કરીશું Add Audio Elements. તે માટે સૌથી પહેલા Import audio files in presentation. તે માટે પાવરપોઈન્ટને શરૂ કરીશું, જ્યાં સૌથી પહેલા insert text box, number type કરીશું, સાઇઝમાં ફેરફાર કરીશું અને આ સ્લાઇડની મલ્ટિપલ કોપી બનાવીશું અને દરેકમાં નંબર ફેરફાર કરીશું, જેથી એક પ્રકારનું પ્રેઝન્ટેશન કહી શકાય. પ્રેઝન્ટેશનને સેવ કરીશું. ત્યાર પછી ઇન્સર્ટ ઓડિયો, જેમાં ક્લિક કરતા ઓડિયો ફ્રોમ ફાઇલ, પરંતુ તે માટે કોમ્પ્યુટરમાં ઓડિયો ફાઇલ હોવી જરૂરી છે. જો ના હોય તો ગૂગલમાં ટાઈપ કરીશું ડાઉનલોડ રિંગટોન અથવા તો મ્યુઝિક અથવા તો સોંગ. ઓપન કરીશું, ત્યાં પ્લે કરાવીશું. એક પ્રકારના મ્યુઝિક સિલેક્ટ કરીશું, બીજું કોઈ સિલેક્ટ કરીશું. જો પસંદ હોય તો ડાઉનલોડ MP3, ત્યાર પછી સિલેક્ટ ડાઉનલોડ, જેથી તે ફાઇલ ડાઉનલોડ થઈ જશે. તે ફાઇલને ડ્રેગ કરીને લાવીશું પ્રેઝન્ટેશનમાં, અથવા તો ઓપ્શનમાંથી પણ લઈ શકાય છે, જ્યાં બે ઓપ્શન જોવા મળે છે. ફોર્મેટ, જ્યાં દેખાવમાં ફેરફાર કરી શકાય છે, કલરમાં ફેરફાર, ઇફેક્ટ આપી શકો છો. આ સિવાય કોઈ સ્ટાઇલ સિલેક્ટ કરી શકાય છે, તે સ્ટાઇલમાં બોર્ડર લઈ શકાય અને તે બોર્ડરમાં પિક્ચરની 3D effect પણ આપી શકો છો. આ સિવાય ક્રોપનો ઓપ્શનનો ઉપયોગ કરીને ક્રોપ પણ કરી શકાય છે અને તેને જ્યાં યોગ્ય લાગે તે લોકેશન પર પણ મૂકી શકો છો. ત્યાર પછી કોન્ફિગર ઓડિયો પ્લેબેક ઓપ્શન્સ, તે માટે આપેલ પ્રેઝન્ટેશનમાં ઓડિયો ફાઇલને સિલેક્ટ કરીશું. સિલેક્ટ કરતા પ્લેબેક ઓપ્શન જોવા મળે છે, ત્યાં પ્લે બટન, જ્યાંથી ઓડિયો પ્લે થશે, ત્યાંથી પોઝ પણ આપી શકાય. આ સિવાય એડ બુકમાર્ક, ઓડિયો ક્લિપમાં બુકમાર્ક આપી શકો છો, જે પોઈન્ટ તમે અહીંયા જોઈ શકો છો. એકથી વધારે પણ બુકમાર્ક આપી શકાય છે, જેથી તે પોઈન્ટને યાદ રાખી શકાય.
જો કોઈ બુકમાર્કની જરૂર ન હોય તો સિલેક્ટ કરીને રિમૂવ બુકમાર્ક. ત્યાર પછી હાલ 22 સેકન્ડનું ઓડિયો ફાઇલ છે, ટ્રીમ ઓડિયો, જેના દ્વારા ઓડિયોને સાઇઝમાં, લંબાઈમાં ફેરફાર કરી શકાય છે. તેને આગળની સાઈડથી તેમજ પાછળની સાઈડથી જેટલી જરૂરિયાત હોય તેટલી સાઇઝની ઓડિયો ક્લિપ રાખીશું. હાલ 20 સેકન્ડ રાખવાનો પ્રયત્ન કરીશું. ઓકે, તો હવે ઓડિયો ફાઇલની સાઇઝમાં ફેરફાર થઈ ગયેલ છે, 20 સેકન્ડ. આ સિવાય ફેડ ઇન મતલબ શરૂઆતનો સમય જે ફેડ ઇફેક્ટ તમને જોવા મળશે અને ફેડ આઉટ અંતે આ પ્રકારની ઇફેક્ટ જોવા મળશે, જેને તમે પ્લે કરાવીને જોઈ શકો છો. સેટ કરીશું તો શરૂઆતમાં સામાન્ય સ્લો વોલ્યુમ, ત્યાર પછી વોલ્યુમ વધતું હોય તેવું જોવા મળે છે. તે જ રીતે અંતે પણ તે જ સ્ટાઇલની ઇફેક્ટ જોવા મળે છે. ફરીથી તો આ પ્રકારે ફેડ ઇન અને ફેડ આઉટ આપી શકાય છે શરૂઆતમાં અને અંતે. ત્યાર પછી વોલ્યુમ લો, મીડિયમ, હાઈ અને મ્યુટ વોલ્યુમ તમે સેટ કરી શકો છો. ઓન ક્લિક ઓટોમેટિકલી, ઓટોમેટિકલી જેનો અર્થ પ્રેઝન્ટેશન શરૂ થતાં જ ઓડિયો ઓટોમેટિક શરૂ થશે, તે માટે F5 press કરીશું. તે જ રીતે ઓન ક્લિક પણ આપી શકાય. F5 press કરીશું, બટનને ક્લિક કરતા જ ઓડિયો પ્લે શરૂ થશે. આ સિવાય હાઇડ ડ્યુરિંગ શો, તો હવે બટન જોવા મળતું નથી. આ સમયે ઓટોમેટિક આપીને સ્લાઇડમાં વોલ્યુમ તમે જોઈ શકો છો, જે અન્ય સ્લાઇડમાં જોવા મળશે નહીં, ફક્ત પહેલી સ્લાઇડમાં જ જોવા મળશે. લૂપ અન્ટિલ સ્ટોપ, જેનો અર્થ રિવાઇન્ડ થયા કરશે પૂરું થયા પછી. ક્રોસ ચેક કરવું હોય તો પ્લે આપીશું. પૂરું થાય ત્યાર પછી ઓટોમેટિક શરૂ થાય છે. આ સિવાય રિવાઇન્ડ આફ્ટર પ્લેઇંગ, મતલબ એકવાર પ્લે થયા પછી બીજી વાર પ્લે માટે બટન પ્રેસ કરવું પડશે. આ બટનને દરેક સ્લાઇડમાં સાંભળવા માટે કોપી કરીને દરેક સ્લાઇડમાં મૂકીશું, જેથી દરેક સ્લાઇડમાં તે મ્યુઝિક સાંભળી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.